હેલો, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે Shailesh rajkherva vlog ચેનલમાં. તો આપણે જો સવારના વાગી ગયા છે સાત, સાડા સાત થઈ ગયા છે ને જીરું આપણે આવી ગયા. જો પાછળ જીરું છે, પાછળ સુરત દાદા ઉગી ગયા છે. તો બધાને જય દ્વારકાધીશ. જો આપણા મને જીરું છે ને આપણું બધું સુકાઈ ગયું છે, બધું ભૂરાઈ ગયું છે. એટલે જીરાને આપણે હવે ટાઈમસર ઉપાડી લઈએ ને એટલે દાણા ખરે નહીં. તો પાછળ બધું છે ને સોળે સોળ વીઘાનું જીરું છે. આપણે અત્યારે સવારના વહેલા ઉપાડીએ એટલે એમાં ફાયદો આપણને વધારે રહે. તો અમે જે ઉપાડ્યું છે ને જીરું તમને બતાડું. જો આ અમે બધા આવી ગયા છે જીરું ઉપાડવા, બીજા પાછળ આવે છે, અમે આગળ આવી ગયા છે. ને આ જો આવી રીતના જીરું ઉપાડી ઢગલા કરી દેવાના સાડીઓમાં. આ છે ને સાડી પાથરેલી છે, આવી રીતના આપણે ઢગલા કરીને મૂકી દીધા છે. પછી આની ભારીઓ બાંધી લેશું, જે વખતે થ્રેસરમાં આપણે આને કાઢવાનું થશે ત્યારે. તો આ રીતના જો બધાએ ટોટલ છે, તો વડલો દેખાય ને મારી આંગળી છે ત્યાં ત્યાં સુધી આપણે આ જીરું વાવેલું છે. અને બધું ટોટલ હવે સ્ટેપ બાય સ્ટેપ થતું જ આવે છે. હમ હમ આ રહી એક. કે બાજુ ઉપાડવું છે? હે?
ઓફરે.
તો દોસ્તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતના આપણે છે ને આ બગડી ગયું હતું જીરું.